કથા તો એક યાદગાર કથા બની ગઈ, કેમ કે પહેલી વખત જ્યારે હું કીધું હતું કે આ કથા છ્યાસીની કથા મોરારી બાપુની કથા યાદ કરાવશે, એવી ભવ્ય કથા બની, એવી ભવ્ય કથા બની જેની અમારે કલ્પના નહોતો. અને એ કથા બાબતમાં એ હું કહેવા માંગુ છું કે જેટલા વ્યક્તિ આપને સહયોગ દીધો, સૌથી પહેલાં તો આ ચપલેશ્વર મહાદેવ છે ને, એને હું આભાર હું વ્યક્ત કરું છું, કેમ કે આવી પરિસ્થિતિમાં કથા થઈ, જે બધાને ખબર છે કેવી પરિસ્થિતિ, માહોલ, એવા માહોલ એમાં મહાદેવ જ્યારે ઇન્દ્ર ભગવાન એટલો વરસાદ વરસાયા અને રૂકવાનું નામ નહોતો લેતો હતો, અને હું મહાદેવ આગળ બેસી ગયા, અઢી વાગ્યેથી સાડે છ વાગે સુધી વરસાદ બંધ થઈ, ધૂપ નીકળી ગયા. ઇન્દ્રદેવે બહુ મહેરબાની કરી, બહુ એકદમ આ એટલો સરસ આપને ઉપર દયા કર્યા કે વરસાદ થમી ગયો અને સાત દિવસ સુધી કોઈ વિઘ્ન ન થયા. એટલે પહેલાં તો ઇન્દ્રદેવનો પણ ખૂબ ખૂબ આભાર છે અને શાસ્ત્રીજીનો તો અશ્વિન શાસ્ત્રીજીના એટલો કે આ કથાને જે આપને નામ દીધું હતું શ્રીમદ દિવ્ય ભાગવત કથા, અને હકીકતમાં દિવ્ય બની ગયો. અને એમાં પછી સમસ્ત સમિતિનો, આપના બધા ટ્રસ્ટીઓનો અને સાથે સાથે જે છે દાતાઓનો, અને દાતાઓમાં જેમ છે બધા દાતા, એમાં ખાસ કરીને તો કૈલાસદાન છે, શૈલેષ મઢિયાર છે, જે આ લોકો એટલા બધા મહેનત કર્યા, સમિતિ ટ્રસ્ટ તો કર્યા કર્યા આ લોકો, પછી નવીનભાઈ અય્યા છે, પછી સૌથી મોટી વસ્તુ કે સાડે ત્રણ લાખના જે દાતા હતા વિરેન્દ્રસિંહ, જે એના ગ્રુપ થ્રુ હતો, નરેન્દ્ર પીઠડિયા, ખેતસિંહ ગઢવી, એ સબ બધા આખો ગ્રુપ હતો. આ સબ બધા જે છે એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખાસ કરીને માંડવીની પ્રજાને તો ખાસ આભાર છે કે આટલા બધા સહયોગ દીધા, આટલા બધા સાથ આપ્યા. અને એના પછી પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયા અને આ જે ઇલેક્ટ્રોનિક્સ મીડિયા છે, એનો પણ બહુ એવી રીતે તન મન ધનથી સાથ આપ્યા, જેનો બધાયનો અમે આભારી છીએ. જેનો હવે વિશેષ વર્ણન તો હું શું કરી શકું, લેકિન એક અમારી જે મારો જે સંકલ્પ હતો કે નારાયણ બાપુના પચીસમી નિર્વાણ તિથિ રજત નિર્વાણ તિથિ ઉજવીએ, એ રજત નિર્વાણ તિથિ થઈ.